નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં જૈન પ્રગતિ સેન્ટર બન્યન સિટી દ્વારા દિવાળી પર્વ નિમિત્તે મેગા દીપાવલી ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ મેગા દીપાવલી હાઉઝી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સામાજિક એકતા અને આનંદના સંદેશ સાથે મેગા હાઉઝી કાર્યક્રમનું આયોજન કરાયું. સમાજના તમામ પરિજનોએ ઉત્સાહપૂર્વક મોટી સંખ્યામાં જોડાઈ અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. અ, કાર્યક્રમનું આયોજન Vadodara ના મધુવન પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું હતું. દિવાળીની આ રોશની વચ્ચે શરૂ થયેલા કાર્યક્રમમાં વિવિધ રાઉન્ડની હાઉઝી રમતોનું આયોજન થયું, તેમજ અહીં વિશેષ કુકપોટ સ્ટોલની પણ વિશેષ વાનગીઓ અહીં જોવા મળી હતી. સમાજના હોદ્દેદારો અહીં એકત્રિત થયા હતા. કાર્યક્રમમાં માત્ર જેપીસી પરિવાર માટે જ પ્રવેશ રાખવામાં આવ્યો હતો અને ખૂબ જ ઉત્સાહ સાથે જેપીસી પરિવારના જે સભ્યો છે તેમણે ભાગ લીધો હતો અને આ કાર્યક્રમને અ, ખૂબ જ સફળ બનાવ્યો હતો.
હા, જૈન પ્રગતિ centre દસ વીસ ગ્રુપથી ચાલુ થયું હતું, અત્યારે પાંચસોની ઉપર પહોંચ્યું છે.
One, eleven, sixteen, twenty-three, twenty-six, thirty, thirty-four, forty-four, forty-six, fifty, fifty-four, sixty-five, seventy-seven, eighty-four and eighty.
આજે જે હાઉસીની ગેમ છે એમાં આઠથી નવ લાખ રૂપિયાનું game છે. અને
પ્રણામ. આ જેપીસીએ છે ને મેગા હાઉસીનું કર્યું છે, એમાં અમે ઘણ ઘણા બધા ઇનામો રાખીએ છે.
Okay, so we'll continue and proceed for the second full house.
એમાં જેવી રીતે પહેલાં પહેલાં હાઉસીમાં અમે સિક્સટી ફાઈવ ઇંચનું TV રાખ્યું છે, બીજામાં અમે લેપટોપ રાખ્યું છે, ત્રીજામાં ત્રીજી હાઉસીમાં ફૂલ હાઉસીમાં એક્ટિવા રાખ્યું છે અને ચોથામાં બી એક્ટિવા રાખ્યું છે.
Eyes down for the second full house. And the next number is you and me. It's two and three, twenty-three.
અમે સાતથી આઠ લાખ રૂપિયાની ગિફ્ટ રાખીએ છીએ.
Yes, at twenty-three. Come, come.
મારું નામ હાર્દિક ગાંધી, president of JPC.
Two, three, twenty-three.
હાઉઝીનું આયોજન કર્યું છે, મેગા હાઉઝીનું, અને દર વર્ષે અમે કરીએ જ છે. આ વર્ષે અમે બહુ મોટા પાયે કર્યું છે. બે એક્ટિવા છે અને બહુ સુંદર આયોજન કર્યું છે.